દેશમાં હાલ ઇલેક્શનનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે બીજી તરફ આઈપીએલ પણ ચાલી રહી છે. એક તરફ ક્રિકેટની બોલબાલા છે અને બીજી તરફ ઇલેક્શનની. અમે પહોંચ્યા છીએ ભાડજ વિસ્તારમાં કે જ્યાં હાલ ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી છે. તમામ લોકો જે છે, આજે જે ખેલાડીઓ છે, અમદાવાદના ક્રિકેટ રસિકો છે, તેઓ આપણી સાથે છે. તેમની સાથે આજે આપણે ચર્ચા કરવાની છે. અલગ અલગ સેક્ટર સાથે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ ત્યારે ક્રિકેટ રસિકો આ વર્ષે જે ઇલેક્શન છે તેમાં કેવી સરકાર ઈચ્છે છે, તેમના પ્રતિભાવો શું છે, સરકાર પાસે તેમની આશા અપેક્ષાઓ શું છે, જાણીશું. આપની પાસે જાણવા માંગીશ, ઇલેક્શનનો માહોલ છે, એક તરફ તમારો ક્રિકેટનો આઈપીએલ પણ ચાલી રહી છે, એટલે માહોલ ગરમ છે. આ વખતે કેવી સરકાર ઈચ્છો છો આપ?
આ વખતે એવી સરકાર જોઈએ છે જે એ લોકો જે બી કમિટમેન્ટ્સ કરે એ લોકો વ્યવસ્થિત પૂરી પાડે. અને અત્યાર સુધી અમે લોકોએ જે ગ્રોથ જોયો છે લાસ્ટ દસ કે પંદર વર્ષમાં, એવો જ અને એક સ્ટેટિક ગ્રોથ, અને ઇકોનોમિકમાં અમે લોકો અત્યારે પાંચમા કે છઠ્ઠા સ્થાને છીએ. હજુ આપણે પ્રગતિ કરીએ અને આવી રીતે જ સરકાર અમને જે યુવાનોને મોકાઓ છે એ રીતે આપતી રહે.
બે હજાર ચૌદ પછી જે સરકાર છે તેને જે રીતે તેમનું જે દસ વર્ષની જે કામગીરી રહી છે અને કઈ રીતે જુઓ છો અને સામે વિપક્ષને ક્યાં જુઓ છો તમે?
જે આપણી જે સરકાર હતી ગુજરાતમાં, એ લોકોએ જે ગુજરાત મોડલ સ્થાપિત કર્યું અને પછી આગળ એ લોકો જે ઇન્ડિયા લેવલે લઈ ગયા અને એ લોકો એક્ઝિક્યુશન જે રીતે કર્યું છે એ ખરેખર ઇમ્પ્રેસિવ છે અને હું આગળ એ રીતે જ એ લોકોને જોવા માંગુ છું. અને રહી વાત જે વિપક્ષના રિલેટેડ તમે ક્વેશ્ચન પૂછ્યો, તો એમાં એવું છે કે લાસ્ટ પાંચથી દસ વર્ષમાં વિપક્ષ જોડે એવો કોઈ નેતા કે કેન્ડિડેટ જ નથી, જે મારું ધારવું છે કે જે એકચ્યુઅલમાં એ લોકોને કોમ્પિટ કરી શકે કે સરખી રીતે વ્યવસ્થિત જવાબ આપી શકે, એ લોકોને કાઉન્ટર કરી શકે, કાં પછી એ લોકોની ભૂલો ગણાવી શકે. ભૂલો ગણાવવાવાળો કોઈ નથી. હાલાકી અહીંયા લાસ્ટ સિત્તેર વર્ષની જે બી ભૂલો હતી એમાંથી આ સરકારે શીખી છે અને એ લોકોએ સરખો પ્લાન વ્યવસ્થિત એક્ઝિક્યુટ કર્યો છે.
બિલકુલ. આપની પાસે જાણવા માંગીશ કે વિપક્ષની જે ભૂમિ, વિપક્ષનું જે હાલ સ્થાન છે આપ ક્યાં જુઓ છો અને ખાસ કરીને દસ વર્ષમાં જે કામગીરી છે તમારા મતે ક્યાં?
मैं हिंदी भाषी हूँ, हिंदी में जवाब दूंगा।
હિન્દીમાં બોલો.
तो विपक्ष का अगर अपन देखें तो विपक्ष अभी कहीं दिखता नहीं है, ठीक है। मुद्दे हैं लेकिन मुद्दों को सही तरीके से सामने रख नहीं पा रहे हैं, ठीक है। और जबकि जो करंट गवर्नमेंट है वो मुद्दों को सही से सामने रखती है, मुद्दों को एग्जीक्यूट करती है, राइट। अगर अपन कुछ चीज़ें देखें इन टर्म्स ऑफ युवाओं को मौका देना, राइट, तो ये लोग दे रहे हैं, दूसरे लोग सिर्फ बोलते हैं, राइट, अपॉर्चुनिटी मिलती नहीं है, राइट। तो सबसे बड़ा मुद्दा वही होता है, राइट, कि युवाओं को नौकरी मिले, उनको अच्छा काम मिले और उनको तरक्की मिले, राइट। दूसरा अपना जो इकोनॉमी की बात की तो इंडिया अभी सब देख ही रहे कि ग्रोइंग इकोनॉमी है, राइट। ग्यारहवें नंबर से पाँचवें नंबर पे आए हैं और अभी ऐसा है कि दो हज़ार सत्ताईस तक तीसरे नंबर पे पहुंचने का टारगेट रखा है, तो वो है। और आर्मी साइड से देखें तो आर्मी साइड से भी काफ़ी अच्छे इम्प्रूवमेंट अपन ने करे हैं। जो पहले आ, नॉर्थ में जो सब होता रहता था वो सब पे काफ़ी कंट्रोल किया है। धारा तीन सौ सत्तर, राम मंदिर, ये सब मुद्दों पे उन्होंने काफ़ी अच्छा काम किया है और दूसरे मुद्दों को भी वो सही से निपटा रहे हैं जो रिक्वायर्ड है।
ખાસ કરી યુવાનો છે આપણી સાથે, તમને શું લાગે છે યુવાનો માટે જે રીતે કામગીરી થઈ છે, તમે ક્યાં જુઓ છો સરકારની જે કામગીરી છે? અને ખાસ કરીને આપણી ઇકોનોમી જે છે અગિયારમા સ્તરથી પાંચમા સ્તરે આવ્યું ને સરકાર તીસરા નંબરે લઈ જવાનો દાવો કરે છે.
યસ, તો હું એ જ કહીશ કે જે સરકારે યુવાઓ માટે કર્યું છે અને આપણે બધા જાણીએ છીએ કે સ્વામી વિવેકાનંદના પગપંથો પર ચાલે છે સરકાર, અને સ્વામી વિવેકાનંદનો જ ડાયલોગ હતો એ હું એક કહેવા માગીશ કે youth are not useless but youth are used less. તો ગવર્મેન્ટે યુવા પેઢીને બહુ પ્રોત્સાહન આપ્યો છે અને આપણે એવી જ ગવર્મેન્ટને આપણે લાવીએ કે જે યુવાઓને આગળ વધારે, તો દેશ આગળ ઓટોમેટિકલી વધશે.
स्टार्टअप्स प्रमोट करते हैं।
સ્ટાર્ટઅપ્સ પ્રમોટ કરે છે, એન્ટરપ્રેન્યોર્સ ઘણા બધા આવી ગયા છે અત્યારે. ગિફ્ટ સિટી જેમ તમે જોઈ શકો છો, ગિફ્ટ સિટી એટલું ડેવલપમેન્ટમાં છે, અમદાવાદ એટલું ડેવલપ થઈ રહ્યું છે. સો યુવાઓને આગળ પ્રોત્સાહન મળશે તો દેશ આગળ ઓટોમેટિકલી વધશે અને આપણને એવી જ ગવર્મેન્ટ જોઈએ છે.
બિલકુલ. તો જે રીતે બીજેપી તરફથી આ વખતે ચારસો સીટનો દાવો કરવામાં આવી રહ્યો છે, ચારસો પાર, તમને શું લાગે છે?
ચારસો પાર થવું જોઈએ, કારણ કે એમાં એવું છે કે વિપક્ષ પાસે મુદ્દા નથી અથવા છે તો ઉપાડતા આવડતું નથી. ઓપોઝિશનના લીડર્સ તમે જુઓ તો ક્યાંય ટકવામાં છે નહીં, નોલેજ ઓછું છે અને ધર્મની રાજનીતિ કરવામાં માને છે. એટલે ચારસો પાર આવવું જોઈએ. બેઝિકલી એવું છે કે ચારસો પાર આવે તો હજી એવા અમુક ફેસલાઓ છે કે જેની અંદર વિપક્ષ રોડા નાખે છે કે કામ અટકાવવા માટે કે કોઈ બિલ પાસ નથી કરવા દેતા, તો એ વસ્તુ ત્યાં નાબૂદ થઈ જશે જો ચારસો પાર આવશે તો. મારા મતે એવું છે કે ચારસો પાર આવશે.
ખાસ કરીને તમે જે રીતે હાલ બધા ક્રિકેટ રમી રહ્યા છો, ક્રિકેટના શોખીન છો, ખાસ કરીને સ્પોર્ટ્સ લેવલે સરકારે જે કંઈ કામગીરી કરી છે એને તમે કઈ રીતે જુઓ છો?
સ્પોર્ટ્સ લેવલે સરકારે ઘણી કામગીરી કરી છે. તમે ખાલી ગુજરાતમાં જોશો તો આજથી પાંચ સાત વર્ષ પહેલાં ફૂટબોલનું નામો નિશાન નહોતું, હવે ફૂટબોલ્સની લીગ થાય છે, હોકી રમાય છે. તમે જોશો તો એશિયાડ લેવલની ગેમ્સ અહીંયા રમાય છે. પ્લસ હજી બે હજાર છવ્વીસ કે પચીસની અંદર એશિયાડ ઓલિમ્પિક આવે છે અને એના બેઝ પર બે હજાર છત્રીસમાં ઇન્ટરનેશનલ ઓલિમ્પિક્સ બી ગુજરાતમાં આવે છે. નવા સ્ટેડિયમ બને છે, નવી નવી સુવિધા ઊભી થાય છે. તો સ્પોર્ટ્સ લેવલે આપણે ઘણી સારી કામગીરી કરી છે. આ વખતે એમાંય ઇન્ટરનેશનલ ઓલિમ્પિક્સની અંદર આપણા મેડલ્સ બી વધારે આવ્યા છે. ગોલ્ડમાં આપણે તમે પહેલાં જોતા હતા કે ચાઇનાને એ લોકો જ લઈ જતા, એક બેથી આપણે લઈને પાછા આવી જતા હતા, પણ હવે તો દસ બાર પંદર વીસ તો ગોલ્ડ બી આવે છે, પ્લેયર્સ બી તૈયાર થાય છે અને ફેસિલિટી બી સારી મળે છે.
ખેલ મહાકુંભ પણ જે રીતે ગુજરાત સરકાર ચલાવે છે, અનેકને તક મળી રહી છે.
એમાં દરેક ખેલ મહાકુંભની અંદર નવા જે ખેલાડીઓ છે એમને નવી તક મળે છે, એ પોતાનું સ્થાન ક્યાં છે જોઈ શકે છે, એમને આગળ કેટલું આવવાનું છે, કેટલું શીખવાનું છે એ બી એમને ખબર પડે છે. અને જે પોટેન્શિયલ પ્લેયર હોય છે એને સરકાર પૂરતી તક આપીને આગળ બી લઈ જાય છે.
બિલકુલ. જે રીતે તમામ યુવાનો હતા ને ક્રિકેટ રસિયાઓ છે, એક તરફ ક્રિકેટનો માહોલ ગરમ છે, બીજી તરફ ઇલેક્શનનો માહોલ છે, પણ સૌ કોઈ ઈચ્છે છે કે સ્પોર્ટ્સ લેવલે જે સરકાર તેમને વધુમાં વધુ પ્રોત્સાહન આપશે અને વધુમાં વધુ તક આપશે, તેમનો વિકાસ થશે તેવી સરકાર બને તેવી તેમની ઈચ્છા છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સંજય જોશી, Gujarat First, ભાડજ.